કેમ છો ફેમિલી? જય માતાજી, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. અને ફેમિલી, વાગી રહ્યા છે અત્યારે બપોરના 1 અને જો હું છે ને સ્કૂલેથી જસ્ટ આવી છું ઘરે અને લક્ષુભાઈ ક્યારના રમે છે, શું કહે છે આપણે જોઈએ, કારણ કે એને કંઈક વસ્તુ મળ્યું છે. મને ક્યારનો બાપા બાપા બોલાવે છે. શું મળ્યું તું તને લક્ષુ? ક્યારનો બોલ.
ડાયમંડ.
હા, ડાયમંડ. અરે વાહ, જો ફેમિલી, લક્ષુભાઈ ડાયમંડ મળ્યો છે, બોલો. ક્યારનો કે છે સ્ટોન કહેવાય લક્ષુ, આને સ્ટોન છે આ તો.
હાય,
હે?
મસ્ત છે ને, મસ્ત છે ને.
આનું શું કરીશ તું?
હું આને છે ને ભગવાનને આપી દઈશ.
ઓ, પછી?
ભગવાનના તાળે આપી દઈશ.
એવું. અત્યારના બપોરના જમવામાં છે કંટોળાનું શાક, એટલે કહેવાય ને કંકોડાનું શાક, સાથે પનીરની સબ્જી, પરોઠા અને આપણે લઈ લીધો છે શ્રીખંડ. મમ્મીએ આ સબ્જી બનાવી છે એટલે કંકોડાની સબ્જી છે, એની સાથે આપણને છાશ તો ફાવશે નહીં અને મને છાશ વગર ચાલે નહીં. એટલે મેં કીધું આ શાક સાથે જો છાશ ખાઈએ ને આપણે, એટલે છાશ આપણને કડવી જ લાગે, મોળી કે ખાટી કંઈ પણ સ્વાદ ના આવે, બસ કડવો જ સ્વાદ આવે. એટલે મેં કીધું કંઈ નહીં, આજે એમને આમ તો ચાલશે ને, એટલે આપણે લઈ લીધો છે આજે સાથે શ્રીખંડ. અને આવી જાઓ ફેમિલી હવે જમવા માટે, તો ચલો જમી લઈએ.
વાસણ હવે પૈસા અગવાય છે મોનાલિસા જીજો પાપાની ફેરી માર્ક્સ પૈસા
<laughs>
પૈસા.
લક્ષુભાઈ આખા ઘરમાં પત્તા પત્તા કર્યું.
તમને ખબર છે આ કયું ગીત છે? આયો પૈસા અગવાય છે મોનાલિસા, એ ગીત કયું છે ફેમિલી, તમને ખબર છે? ખબર હોય ને તો કોમેન્ટમાં કહેજો, લાઈક કરજો અને સબસ્ક્રાઇબ બી કરજો.
હા, સબસ્ક્રાઇબ કરજો નહીં લક્ષુ, કારણ કે તમે સપોર્ટ કરો છો, બ્લોગ જોવો છો, પણ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલી જાઓ છો.
હા, જિલ્લા નાનજીનો બર્થડે હતો ને, એમનો બ્લોગ જોયો ને તમે કેકનો, એ કેક મેં ખાધી નથી.
એટલે અત્યારે ખાઉં છું નહીં?
એટલે અત્યારે કહું છું.
પણ જોઈએ તો ખરા, જો સ્પેશિયલ એની માટે કાલ રાખી મૂકી હતી લક્ષુ માટે, નહીં ભાઈ? તો કોકનો ભાગ પડાવાય હો, આવું ના કરાય. એકલા એકલા ખાય ભાઈ લક્ષુ, એકલા એકલા ખાય એને ગાલ પચોડા થાય. તને થયેલું છે ગાલ પચોડું? તો ગાઈઝ, વાગી રહ્યા છે સાંજના 5 અને છે ને હું જસ્ટ હમણાં થોડી વાર પહેલાં જાગી છું, પણ હવે ખબર નહીં કેમ આ નીંદર બહુ બધી આવી રહી છે મને તો. અને જોકે આમ તો ડેઈલીનું જ છે, મને તો નીંદર આવતી જ હોય છે ગમે ત્યારે તમે કોને સુવાનો, એટલે આપણે સૂઈ જ જઈએ, 5-10 મિનિટ થાય ને ત્યાં સુવાઈ જાય. એટલે આપણે બહુ સારા છે, મતલબ બહુ સુખિયા માણસો છીએ, એટલે નીંદર તરત આવી જ જાય છે. બસ જો હવે મમ્મી છે ને અત્યારે અહીંયા કરી રહ્યા છે માસીની સાથે વાતો, કારણ કે માસીનો આવ્યો છે ફોન જો, અને સાથે સાથે પાછું આપણી સિરિયલ તો ચાલુ ચાલુ છે મમ્મીની. તો બસ જો આજની સાંજ કંઈક આવી રીતે છે, હવે પસાર કરીએ છીએ. હવે દિવસ આમ નામ જાય છે, કંઈ નવીન થતું નથી હમણાંથી. આપણે વિચાર એવો છે આજે કે હમણાં ક્યાંક બહાર જઈએ સાંજે બજારમાં કે એવું કંઈક એમ, કારણ કે થોડું કામ છે, થોડી વસ્તુ લેવાની છે. જવાય તો જોઈએ, નહીંતર પછી આવતીકાલે જશું. જો દેવું અને શિવ બે આવી ગયા. શિવ લે, મારી બેટી બોલતી નથી મારી જોડે, બોલો.
તો ફેમિલી બસ જો હવે મમ્મી લોકો ગયા છે ને હું અત્યારે જઈ રહી છું, કારણ કે મમ્મીને કોઈના ઘરે જાય છે તો મને કે ત્યાં આવજો એમ. તો ચલો જઈએ. બહાર નીકળીએ ને જ્યાં ઠંડો ઠંડો પવન અડે ને કઈ મસ્ત મજાની તાજગી મળે. મને તો બહુ ગમે, ખબર નહીં આવવાના હમણાંથી આ વરસાદ ને એ બધું આવે છે ને એટલે બહાર નીકળવા જ નથી મળતું. બોલો, કંઈકનું કંઈક હવે તો જુગાડ કરવો પડશે ને, કાં સરખી એવી સરસ રજા આવે ને તો સારું એમ થાય છે, તો કંઈક બહાર જવા મળે આપણને. બાકી તો શું યાર, ઘરમાં ને ઘરમાં પુરાઈ રહેવાનું થાય છે. સવારે આપણે ડેઈલી રૂટીનની જેમ જવાનું કામે, મતલબ જોબ પર, અને પછી રિટર્ન ઘરે આવ્યા પછી ઘરે ને ઘરે. બહાર અમસ્ત થાય આંટો મારવાનું બી હવે તો બંધ થઈ ગયું છે. ચોમાસાનું પાણી ને એવું બધું હોય ને એટલે ગમતું જ નથી કંઈ. તો બસ રજાની રાહ જોઈએ આપણે, પછી કંઈક બનાવીએ પ્લાન. બસ જો ફેમિલી, આપણે લેડીઝને તો આવું કંઈક ને કંઈક કટલરી મળી જાય એટલે પછી પતી ગયું. તો મમ્મીને લોકો આવ્યા હતા, સાથે હું પણ હતી અને થોડી ઘણી વસ્તુ આપણે જોઈ ગમી ગઈ અને લઈ લીધી છે. હવે ઘરે જઈને પછી હું તમને બતાવું કે શું શું વસ્તુ આપણે લીધી છે. ઘરે આવતા આવતા છે ને આપણે ફરી એક બીજી જગ્યાએ જઈને આવે એટલે બહુ થઈ ગયું છે લેટ અને વાગી ગયા છે 7:15ની આજુબાજુ. તો બસ હવે છે ને એમાં એવું છે, પપ્પા રહે છે શ્રાવણ મહિનો એટલે એમને ફરાળ બનાવવાનું હતું, એટલે મમ્મીને કીધું ચલો ફટાફટ આપણે કરી લઈએ. તો મમ્મી છે ને અત્યારે જો થેપલાનો લોટ બાંધી રહ્યા છે, ફરાળી થેપલા આજે તો બનવાના છે. તો ચલો ફટાફટ હવે રસોઈ બનાવી લઈએ આપણે. જો થેપલા માટે લોટ બંધાઈ રહ્યો છે અને મમ્મી છે ને અત્યારે શું કરી રહ્યા છો મમ્મી તમે?
મસાલો કરું છું.
મસાલો થેપલાનો લોટનો કરે છે અને એ માટે જો મમ્મીએ લીધો છે અત્યારે અહીંયા ફરાળી લોટ, જે સ્વામિનારાયણનું પેકેટ આવે છે ને એ આપણે લીધો છે.
ફરાળી લોટ.
દૂધી થઈ ગઈ છે હવે છીણીને રેડી. અહીંયા મમ્મી ક્રશ કરે છે મરચા. લસણ તો કઈ આપણે નાખવાનું નથી આજે.
લસણ નખાય નહીં.
એટલે એકલા મરચા ક્રશ થઈ જાય એટલે પછી આપણે આમાં એડ કરીએ. એડ કરી દીધી છે કોથમરી સાથે દૂધી, પણ દૂધી છે ને આપણે છીણીને એનું પાણી મમ્મી ઓલરેડી હવે આમ કહેવાય ને નીચવીને કાઢી દીધું છે અને પછી દૂધી એડ કરી છે. મરચા ક્રશ કર્યા હતા એ હવે એડ કરીશું. એના પછી રેગ્યુલર મસાલા જે બી છે એ આવશે ને મમ્મી?
હા.
એડ થાય છે આપણે સરસ મજાના તલ. જો બધું જ થઈ ગયું છે હવે એડ, અને હવે આપણે બાંધી લઈશું લોટ. તો જો ફેમિલી હવે થઈ રહ્યા છે આપણા થેપલા રેડી, વણાઈ રહ્યા છે અને મમ્મી થોડીક વણવામાં તકલીફ પડે, દૂધી છે એટલા માટે, હે ને?
હા.
હા, પણ જો અહીંયા રેડી થાય છે આપણા ફરાળી થેપલા. રેડી છે આપણા થેપલા અને સાથે મમ્મીએ બનાવેલ છે સૂકી ભાજી અને એમાં પણ સરસ મજાની સાબુદાણાની ખીર. તો આજે તો જલસો જ પડી જવાનો છે.
તો ગાઈઝ, આજના થેપલા તો બાકી જોરદાર હતા, મજા આવી ગઈ જમવાની. અને બસ આ પવિત્ર શ્રાવણ માસમાં અવનવી વાનગીઓ જોવા માટે, ફરાળી વાનગીઓ જોવા માટે અમારો બ્લોગ તમે કન્ટિન્યુ જોતા રહેજો. અને બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો. મળીશું હવે ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે, ત્યાં સુધી જય માતાજી.